SURAT માં બુટલેગરો બેફામ, અલથાણ પોલીસે દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બુટલેગર ધર્મેશ ઉર્ફે જગ્ગુ રાઠોડને ઝડપ્યો. દારૂ, વાહન, મોબાઈલ સહિત આઠ પોઈન્ટ એક શૂન્ય લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. SURATમાં બુટલેગરો બેફામ બની રહ્યા છે ત્યારે અલથાણ પોલીસ મથકની હદમાં વર્ષોથી દારૂનો વેપલો કરતા બુટલેગરને ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અલથાણ ન્યૂ હળપતિવાસમાં ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડીને ત્યાંથી બુટલેગર ધર્મેશ ઉર્ફે જગ્ગુ અશોક રાઠોડને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી દારૂનો જથ્થો, વાહન, મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા મળી કુલ આઠ લાખ દસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે દરોડા દરમિયાન અન્ય એક બુટલેગર દિનેશ ઉર્ફે દીનુ સુરેશ રાઠોડ ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી SURATમાં દારૂબંધીના કાયદાના પાલન પર ભાર મૂકવામાં આવ્યો છે.